નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 30/7/2024 અને વાર મંગળવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ. પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી જ્યારે પણ હું વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમને મળી રહેશે. તો શરૂ કરીએ. ઊંઝા તારીખ 30/7/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1800થી 2700. ઈસબગુલ, જેનો નીચો ભાવ છે 2450 અને ઊંચો ભાવ છે 2685. તલ સફેદ, જે છે 2350થી 2528. અને હવે આગળ છે જીરું, જે છે 4450થી 5120. વરિયાળી, જેનો નીચો ભાવ છે 1050 અને ઊંચો ભાવ છે 2700. રાયડો, જે છે 1035થી 1142.